આજ રોજ સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર નવી સિવિલ ખાતે 10મા માળના ક્વાર્ટરમાંથી એક મહિલાએ છલાંગ લગાવી હતી. મહિલાએ છલાંગ લગાવતા 10મા માળેથી નીચે પડતા મોત નીપજ્યું હતું. આજુબાજુના લોકો દોડી આવ્યા હતા અને એ ડિવિઝન પોલીસને જાણ કરવામાં આવી હતી. એ ડિવિઝન પોલીસના કર્મીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા અને બોડીને પીએમ અર્થે ખસેડવામાં આવી હતી. મહેતાપુરા વિસ્તારની મહિલાએ સિવિલ હોસ્પિટલના 10મા માળેથી છલાંગ લગાવતા ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. હત્યા કે આત્મહત્યા રહસ્ય અકબંધ જાણવા મળી રહ્યું છે. એ ડિવિઝન પોલીસ ઘટના સ્થળે આવ્યા બાદ ડેડ બોડીને પીએમ અર્થે ખસેડવામાં આવી છે અને મહેતાપુરા વિસ્તારની મહિલાને કૂદકો લગાવતા ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. 10મા માળેથી કૂદકો લગાવ્યો હતો, નીચે પટકાતા મોત નીપજ્યું હતું. રાજકમલસિંહ પરમાર, સાબરકાંઠા.